તો આજે સવારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સવારે આશરે સાડા છ વાગ્યે રાજકોટ દાહોદથી ઝાલોદ આવતી એસટી બસમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. એસટી બસમાં આશરે ત્રીસ વર્ષની ઉંમરના યુવકની લાશ મળી આવતા ચકચારીનો માહોલ છવાઈ ગયો હતો. બસની અંદરના તમામ પેસેન્જર ઉતરી ગયા બાદ બસ કંડક્ટરને એક વ્યક્તિ સૂતેલો જોવા મળ્યો હતો. બસ કંડક્ટર જ્યારે વ્યક્તિને ઉઠાવવા તેની નજીક ગયો ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું કે યુવકનું મૃત્યુ થઈ ચૂક્યું છે. જાણકારી મળતાની સાથે જ એસટી બસના કંડક્ટર દ્વારા તાત્કાલિક ઝાલોદ એસટી બસ ડેપોની ઓફિસ જઈ વિગતવાર માહિતી આપી હતી. મૃતક યુવકની તપાસ કરતા તેની પાસેથી એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. આ મોબાઈલ ફોનની મદદથી પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. મૃતકના પરિવારજનોને માહિતી મળતા જ તાત્કાલિક ઝાલોદ ખાતે આવી ગયા હતા. તેમજ મૃતકના પરિવારજનો પાસે માહિતી લેતા મૃતકનું નામ રાકેશ સબુડા ગરાસિયા જાણવા મળ્યું હતું. ઝાલોદ એસટી ડેપો દ્વારા તાત્કાલિક પોલીસને બોલાવતા યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવા માટેની તજવીજ હાથ ધરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.